તારીખ એક જુલાઈથી અમલી બનેલા ત્રણ નવા કાયદા માટે વડોદરા શહેરના ત્રણ હજાર પોલીસ ને તાલીમ આપવામાં આવી દેશમાં અંગ્રેજોના સમયથી ચાલી આવતા ઇન્ડિયન પિનલ કોર્ટ આઈપીસી ના સ્થાને હવે ત્રણ નવા કાયદા સાથે તારીખ પહેલી જુલાઈ થી સમગ્ર દેશમાં લાગુ કરી દેવામાં આવ્યું છે અગાઉ આઈપીસી સીઆરપીસી અને એવિડન્સ એક્ટના કાયદા હતા તેની જગ્યાએ તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસથી ભારતીય ન્યાય સંહિતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમનો સમાવેશ કરવામાં આવ્યો છે આ બિલને લોકસભામાં વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં અને રાજ્યસભામાં એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મંજૂરી આપવામાં આવી હતી અને પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ દેશના રાષ્ટ્રપતિ દ્વારા તેને મંજૂરી આપવામાં આવતા તેણે કાયદાનું સ્વરૂપ લીધું હતું અને હવે તારીખ એક જુલાઈથી આ ત્રણ નવા કાયદાનું અમલીકરણ લાગુ કરી દેવામાં આવ્યું છે ત્યારે વડોદરા શહેરમાં પણ ત્રણ હજારથી વધુ પોલીસ કર્મીઓ જેમાં પોલીસ અધિકારીઓ અને કર્મીઓને આ ત્રણ નવા કાયદાની તાલીમ આપવામાં આવી છે ત્યારે શહેરના સિટી પોલીસ સ્ટેશન ખાતે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત ડીસીપી ઝોન ત્રણ લીના પાટીલ દ્વારા આ ભારતીય ન્યાય સંહિતાના ત્રણ નવા કાયદા સંદર્ભે પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે નવા કાયદા એ લોકશાહી અને વર્તમાન જરૂરિયાત મુજબ બનાવવામાં આવ્યું છે જેમાં મહત્વની કલમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે આ ત્રણ નવા કાયદાના અમલીકરણથી નાગરિકોને વધુ સારી રીતે ન્યાય મળી શકશે લોકોને ઝડપી સચોટ તથા સરળતાથી ન્યાય મળશે સાથે સાથે ડિજિટલ એવિડન્સ પુરાવા તથા સાયબર ક્રાઇમને પણ આવરી લેવામાં આવ્યા છે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે તેરા તુજકોર પણ કાર્યક્રમ અંતર્ગત નાગરિકોના ચોરાયેલા મોબાઈલ ફોન કે ચીજ વસ્તુઓ પોલીસ દ્વારા શોધીને તેઓને પરત આપવામાં આવે છે જેનાથી નાગરિકોમાં પોલીસ તથા ન્યાયિક પ્રક્રિયા અંગે એક પોઝિટિવ મેસેજ સમાજમાં જાય છે તે માટે પોલીસ દ્વારા આ અભિગમ શરૂ કરાયેલો છે આજે ફર્સ્ટ જુલાઈ બે હજાર દિવસથી ત્રણ નવા કાયદાઓનું અમલીકરણ આજથી ચાલુ થઈ રહ્યું છે જેમાં ભારતીય ન્યાય સંહિતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષી અધિનિયમ અગાઉ જે આઈપીસી સીઆરપીસી પીસી અને એવિડન્સ એક્ટની જે ત્રણ કાયદા હતા જે અંગ્રેજોના સમયથી ચાલ્યા આવતા હતા એની જગ્યાએ આપણા લોકશાહી દેશના ત્રણ નવા કાયદાઓનું અમલીકરણ આજથી શરૂ થઈ રહ્યું છે આ ત્રણેય નવા કાયદાઓ આપણી અત્યારની હાલની જરૂરિયાતો લોકશાહી દેશની જરૂરિયાતો અને નાગરિકોને વધુ સારી રીતના ન્યાય મળી શકે અને સિટીઝન સેન્ટ્રિક જે કહી શકાય એ પ્રકારના કાયદાઓનું આજથી અમલીકરણ થશે સાથે સાથે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જે પણ ડિજિટલ એવિડન્સ લેવાની વાત છે કે જે સાયબર ક્રાઈમની વાત છે એ બધાને ધ્યાનમાં રાખીને આ કાયદા નું એની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે તમામ ત્રણેય કાયદામાં આ સાથે સાથે કાયદો જનરલ ન્યુટ્રલ છે સમાજના તમામ તબક્કાના લોકોને ન્યાય મળે એનો ઉદ્દેશ્ય છે ઝડપી ન્યાય મળે સચોટ ન્યાય મળે અને સરળતાથી ન્યાય મળે એના માટેનો આ ઉદ્દેશ છે વડોદરા શહેરની પોલીસ છે એ ત્રણ હજારથી વધુ પોલીસને આ બાબતે તાલીમ આપવામાં આવી છે તમામ રેન્કના ઓફિસર કોન્સ્ટેબલથી માંડીને તો તમામ સિનિયર ઓફિસર સુધી આની તાલીમ મળેલી છે અને આજથી આ કાયદાઓનું અમલીકરણ શરૂ થઈ રહ્યું છે આખો જે અલગ પ્રોગ્રામ છે તેરા તુચકો અર્પણ પ્રોગ્રામ જે અમારા સ્ટેટ વાઇડ આ પ્રોગ્રામ છે જેની અંદર જે વ્યક્તિનો ફોન કે એમની કોઈપણ બિલોંગિંગ્સ છે એમની વસ્તુઓ ખોવાઈ ગઈ હોય ચોરી થઈ ગઈ હોય તો એને પોલીસ શોધીને એમની જ વસ્તુ એમને પરત આપે છે એક પોલીસનો પોઝિટિવ મેસેજ જાય છે કે તેરા તુજકો અર્પણ જેનાથી લોકોને એ જે એમની જે પર્ટિક્યુલર બિલોંગિંગ્સ છે એ મેળવવામાં અગવડ થતી નથી Thank you